DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi ખાટકીવાડ ખાતે મદ્રેસામાં ઇસ્લામી તાલીમ લેતા બાળકોને સન્માનિત કરવાની સાથે ઇનામી જલસાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હઝરત સૈયદ તાહિરુલ કાદરી તથા મૌલાના મોહસિન રઝા નૂરી ડભોઈ તથા મૌલાના રફીક મિસબાહી અશરફી તથા ઇસ્માઇલભાઈ કુરેશી અને હાજી મયુદ્દીનભાઈ ખત્રી વગેરે ટ્રસ્ટી મંડળની ઉપસ્થિતિમાં ભવ્ય પ્રથમ જલસો રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ સર્ટિફિકેટ આપી બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. વિવિધ ક્લાસમાં 60 જેટલા બાળકોની પરીક્ષા બાદ તાલીમ પૂરી કરતા સન્માનિત કરવાનો કાર્યક્રમ મદ્રેસાના ટ્રસ્ટી મંડળ દ્વારા રાખવામાં આવ્યો હતો.
السلام عليكم ورحمة الله وبركاته.
वो फटाफट स्टेज पर तशरीफ लाए।
अब ये आखिरी तकरीब है।
के फज़ल से हम पर है साया गौसे आज़म का, मोहम्मद का रसूल। के नाना, ए हसनैन के नाना, ज़हरा पाक के।
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજે રાત્રે ઈશાની નમાઝ પછી મદ્રસા શમ્સ તબરેજ, જે ગઝનવી મસ્જિદની ઉપર ચાલી રહેલ છે, ત્યાં સાત બાળકો તાલીમ લે છે અને બાળકોનો આજે ઇનામી જલસો હતો. બાળકોએ સવાલો જવાબ, તકરીર, નાત શરીફ બહુ સારા અંદાજમાં આપી અને આ જલસાના ખાસ જે સદારત હતા આલે રસૂલ ઔલાદે અલી સૈયદ તાહિરુલ કાદરી બાપુ, ખલીફાએ શેખુલ હિન્દ, ખલીફા હુઝુર શેખુલ ઇસ્લામ, એમની સદારતની અંદર જલસો કરવામાં આવ્યો અને ડભોઈ શહેરના બધા ઓલમાઈ કિરામે પણ હાજરી આપી અને જે બાળકોએ એક્ઝામની અંદર સારું રિઝલ્ટ આવેલું છે, બાળકોને ઇનામ પણ આપવામાં આવ્યા અને મદરસાની અંદર જેટલા પણ બાળકો ભણે છે એ બધા બાળકોને ઇનામ પણ આપવામાં આવશે. અને અમે દુઆ કરીએ કે અલ્લાહ તબારક વતાલા જ્યારે આવા જલસાની અંદર આલે રસૂલ જેવી શખ્સિયત અગર સદારત કરે તો અલ્લાહ તબારક વતાલા ઇમામે હુસેનના સદકામાં કામયાબી પણ આપે છે. અને અમારી દુઆ પર છે કે અલ્લાહ તબારક વતાલા હંમેશા આલે રસૂલ સૈયદોનો સાયો તમામ ઓલમાઈ કિરામ અને કુલ ઉમ્મતે મુહમ્મદિયાની ઉપર રાખે. અને અમારી દુઆ છે કે જેવી અરાકીને ટ્રસ્ટ છે, અહીંયા જે પણ મુદર્રિસ છે, અલ્લાહ તબારક વતાલા બધાની ખિદમત કબૂલ અતા કરે. અને ખાસ કરીને દુઆ કરીએ કે આ જલસા પછી મુખ્તસર તકરીર પર હાફિઝ કારી હઝરત અલ્લામા મૌલાના મોહસિન રઝા અઝહરી સાહેબે તકરીર કરી અને કુરાન શરીફનું બહુ સારું માર્ગદર્શન આપ્યું અને કુરાનની તાલીમ શું છે, કુરાનની હકીકત શું છે એ પણ અમને બતાવી. તમે દુઆ કરીએ કે અલ્લાહ તબારક વતાલા બધા લોકોએ જે કંઈ પર શીખ્યું એ બધી વાતો પર અમલ કરવાની નેક તૌફીક અતા ફરમાય. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ.
આશરે કેટલા બાળકોને ઇનામ વિતરણ?
આશરે 60 બાળકો પડે છે. તે 60 બાળકોનું ઇનામ વિતરણના પ્રોગ્રામ પર રાખવામાં આવેલો છે અને બધા બાળકોને અલગ અલગ ઇનામ આપવામાં આવેલ છે. અને કમિટીની પણ મહેનત બહુ સારી છે અને જે મુદરીસો પઢાવે છે એમની પર બહુ સારી મહેનત છે. હવે દુઆ કરીએ કે અલ્લાહ તાલા બધાની મહેનત કબૂલ કરે અને અલ્લાહ તબારક વતાલા જે બાળકો મદરસામાં પડે છે તે બાળકોના ઇલ્મમાં ખૂબ ખૂબ બરકત અતા ફરમાવે. અને ખાસ કરીને આલે રસૂલ ઔલાદે અલી સૈયદ તાહિરુલ કાદરી સાહેબે જે વક્ત આપ્યો, અલ્લાહ તબારક વતાલા એમના ઇલ્મમાં અમલમાં પર બરકત અતા ફરમાવે. અને અમે બધા શુક્રગુજાર છીએ કે આલે રસૂલ આવ્યા અને આ વખત આપ્યો અને બધાને દુઆઓથી પણ નવાઈઝા. અને છેલ્લે આલે રસૂલે જે પ્રોગ્રામ છે એના મુતાલિક પર થોડી વાતો કરી અને દુઆઓથી પણ નવાઝ્યા. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.